દિયોદર ગજાનન ગૌસેવા આશ્રમ ખાતે શ્રીમદ ગૌ ભાગવત સત્સંગ કથા યોજાશે. દિયોદર ખાતે શ્રી ગજાનન ગૌસેવા આશ્રમમાં પરમ શ્રદ્ધેય ગૌ ઋષિ સ્વામી શ્રી દત્ત શરણાનંદજી મહારાજ શ્રી ગૌધામ મહાતીર્થ પથમેડાની પાવન પ્રેરણાથી શ્રીમદ ગૌ ભાગવત સત્સંગ કથાનું આયોજન માગશર વદ તેરસને મંગળવાર તારીખ નવમી જાન્યુઆરી બે હજાર ચોવીસથી પોષ સુદ પંચમને સોમવાર તારીખ પંદરમી જાન્યુઆરી બે હજાર ચોવીસના સાત દિવસ સુધી યોજાશે, જેમાં પોથીયાત્રા, કપિલ ભગવાનનો જન્મ, નરસિંહ પ્રાગટ્ય, વામન પ્રાગટ્ય અને શ્રી કૃષ્ણ જન્મોત્સવ, ગૌવર્ધન પૂજા, રૂકમણી વિવાહ, નારાયણ યજ્ઞ, સુદામા પ્રસંગ કરવામાં આવશે. જેમાં તારીખ નવમી જાન્યુઆરીથી તારીખ પંદરમી જાન્યુઆરી સુધી અલગ અલગ પ્રસંગો ઉજવવામાં આવશે. કથાના વક્તા તરીકે શ્રી ધનેશ્વરભાઈ જોશી દ્વારા ગૌ ભાગવત સત્સંગનું રસપાન કરાવાશે. કથાના આચાર્ય રઘુભાઈ જોશી ઉપસ્થિત રહેશે. તેમજ દીપ પ્રાગટ્ય પરમ પૂજ્ય શ્રી શ્યામ સ્વરૂપ બાપુ અને પરમ પૂજ્ય શ્રી સીતારામ બાપુ દ્વારા કરવામાં આવશે. જેમાં સમગ્ર કથા દરમિયાન પરમ પૂજ્ય બ્રહ્મચારી સંત શ્રી મુકુંદ પ્રકાશ મહારાજ, પરમ પૂજ્ય મહંત શ્રી રેવાપુરી મહારાજ તથા પરમ પૂજ્ય મહંત શ્રી કાનદાસ બાપુ, પરમ પૂજ્ય બ્રહ્મચારી સંત શ્રી વાલજી બાપુ, પરમ ગૌભક્ત શ્રી હરિ હરદાસજી, પરમ પૂજ્ય મહંત શ્રી અંકુશગીરી બાપુ, પરમ પૂજ્ય મહંત શ્રી ભરતગીરી બાપુ ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવશે. જે કથામાં દરેક ધર્મપ્રેમી જનતાને તેમજ આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં ગૌભક્તોને કથાનો લાભ લેવા શ્રી ગજાનંદ ગૌ સેવા આશ્રમ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
હવે એ વિશે કહેવામાં, દર સાલ અમે ભાગવત કથાનું આયોજન કરે છે અને જે ગજાનંદ ગૌશાળા, દિયોદરમાં ગજાનંદ ગૌશાળા, એમાં લગભગ પચીસોથી વધારે ગાયો છે અને એમાં એક બીમાર ગાયોની પણ ખૂબ સેવા થઈ રહેલી છે, જે વિશે ગાયોના નિભાવ માટે કરી અને આ ભાગવત સપ્તાહ કરવામાં આવે છે. અને ગામડે ગામડેથી ઘણા માણસો પોતાના પર્સનલી સાધન લઈ જઈ અને પાંચ પચીસ રૂપિયા લઈ અને આ ગૌશાળા નભાઈ રહેલા છે. તેવા અમારા ગૌશાળાના લાડીલા એક પ્રમુખ ખેતાભાઈ છે, એ પણ એટલું બધું સહમત ઉઠાવે છે કે જેની સીમાય નથી. અમારાથી થઈ શકતું નથી, અમે તો ખાલી ગામડામાં ખાલી ફાળો કરવા જ જશે, પણ હર સમયે પોતે આઈને હોય છે. તો એ વિશે દિયોદરમાંથી પણ છેલ્લા કેટલા સમયથી આ ગૌશાળા ચાલે છે અને એ ગૌશાળાનું આયો આ કથાનું આયોજન કેટલા સમયથી ચાલે છે, એ ગૌશાળાના લાભાર્થ માટે કરી, ગાયોના નિભાવ માટે કરી અને આ કથાનું આયોજન કરવામાં આવે છે. તો દિયોદરના તમે ધર્મપ્રેમી ગૌભક્તો, આજુબાજુ ધર્મપ્રેમી ગૌભક્તો, એમને જાહેર આમંત્રણ છે કે આપ સૌ નવથી બારનો આ ગૌશાળામાં કથાનો લાભ લેવા પધારે એવી અમને ગજાનન ગૌશાળા વતીથી તમને જાહેર આમંત્રણ છે.